હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો આજે હું બનાવવાની છું આ ક્રીઝવાળા કપડામાંથી વનપીસ મારે બનાવવા એવું છે. તો આવી રીતનું આ ક્રીઝવાળું કપડું છે, જે આપણે સાદું સિલાઈનું મશીન હોય, આપણે સિલાઈ કરતા હોઈએ છીએ, તેમાં બની જાય છે, કંઈ પ્રોબ્લેમ આવતો નથી. તો ચાલો હું તમને એનું કટિંગ બતાવું. તો આ મેં કટિંગ કરી લીધું છે અને અડધું અસ્તર લગાવવાનું છે. તો આ પાછળનો ભાગ છે અને આ આગળનો. તો આ જે મેન માપ હોય છે તે હું અસ્તરમાં કટિંગ કરું છું અને મેન ફેબ્રિક થોડુંક મોટું રાખીને કાપી લઉં છું. અને પછી જ્યારે અસ્તર એના ઉપર જોડાઈ જાય પછી જો આમ તેમ થોડું ઘણું વધ્યું હોય તો હું કાપી લઉં છું. તો આ એની સ્લીવ છે અને આ સાઈડમાં પડી તે ગળાપટ્ટી છે. તો ચાલો આ રેડી થઈ જાય પછી તમને બતાવું. તો જુઓ, આ સરસ મજાનું વનપીસ બનીને રેડી થઈ ગયું છે, જેની લંબાઈ 36 ઇંચ છે અને આ ગોળ નેક છે, જે નેક બહુ મેં ઉતાર્યું નથી કારણ કે આ વનપીસ છે એટલે કુર્તીની જેટલું આપણે આનું ગળું ઉતારતા નથી. અને સ્લીવ પોણિયા છે, કોણીની નીચેની. તો કેવું લાગ્યું તમને આ વનપીસ ફ્રેન્ડ? બાય.